પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજ દ્વારા સ્નેહમિલન અને શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન સંત શ્રી ત્રિકમદાસજી સાહેબના મંદિર સાનિધ્ય કોટડા ગામની સિંહ ટેકરી ખાતે યોજવામાં આવ્યું હતું. 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓ કે જેઓ તેજસ્વી તારલા છે તેમને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હજુ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજ દ્વારા સ્નેહમિલન શૈક્ષણિક કાર્યક્રમનું ગઈકાલે સંત શ્રી ત્રિકમદાસ સાહેબના મંદિરના સાનિધ્યમાં કોટડા ગામની સિંહ ટેકરી સંત શ્રી ત્રિકમદાસ સાહેબના સાનિધ્યમાં યોજવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજના સામાજિક કાર્યકર્તાઓ અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને સ્નેહમિલન અને શૈક્ષણિક કાર્યક્રમમાં ધોરણ 1થી ધોરણ 5 સુધીના તેજસ્વી તારલાઓ વિદ્યાર્થીઓને જે સારા માર્ક મેળવ્યા છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. મોમેન્ટો અને શિક્ષણ કીટ માટે પણ વિતરણ કરવામાં આવ્યું હતું. શિક્ષણનું જીવનમાં ખૂબ મહત્વ છે તે ભાવ સમજાવવામાં આવ્યો હતો. ધોરણ 1થી લઈને ધોરણ 5 સુધીના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા. સેવાદાસજી બાપુ, વિજાનંદજી બાપુ, જયંતિ મહારાજ દવે, વાલજીભાઈ દવે, જયંત વાઘેલા કે જેઓ AAMTAK TV NEWS channel નખત્રાણાના bureau હેડ છે તેઓ ઉપસ્થિત હતા. તેમની સાથે પ્રવીણભાઈ ચાવડા, ચંદુભાઈ વાઘેલા, અશોકભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, રમેશભાઈ લોચા, લાલજીભાઈ લોચા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જીવરાજભાઈ વાઘેલાએ કર્યું હતું. આભાર વિધિ નારાયણભાઈ દાફડાએ કરી હતી.
મેઘવંશી ગુર્જર સમાજ દ્વારા આયોજિત સ્નેહમિલન તથા શૈક્ષણિક કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, વડીલો અને માતા બહેનો સર્વે ગતગંગા. સૌપ્રથમ આ કાર્યક્રમના આયોજકોને, કાર્યક્રમમાં જેમણે આર્થિક તથા શારીરિક જેમણે યોગદાન આપ્યું છે એ બધાને અહોભાવથી ધન્યવાદ અને સાથે સાથે આશીર્વાદ કે સમાજ ઉત્થાનના, સમાજ જાગરણના, શૈક્ષણિક હોય, સામાજિક હોય કે અન્ય જે પણ ક્ષેત્રથી સામાજિક વિકાસ થતો હોય એને લક્ષી જે પ્રોત્સાહન રૂપે આવા કાર્યક્રમો થાય છે અને કરે છે અને ભવિષ્યમાં થતા રહે એ બધાને પ્રેરણા મળે અને સાથે સાથે એમને ઉત્સાહ અને જોશ વધે અને સમાજ વધારે ને વધારે માત્રામાં એકબીજાને સહયોગી બને એવા જ આશીર્વાદ અને સાથે સાથે
નથી. બાબા સાહેબ જ્યારે અમે તમને ટૂંકમાં કહું કે બાબા સાહેબ અમેરિકાના યુનિવર્સિટીમાં, કોલંબોની યુનિવર્સિટીમાં પીએચડી થયા. વિચારતા કરો, એની પાસે પૈસા નતા અને બાબા સાહેબને વડોદરાના સયાજી ગાયકવાડે એને શિષ્યવૃત્તિ આપી અને ભણવાની શરતે પોતાનું પરિવાર મોટું, ભાઈ એના બાબા સાહેબના મોટા ભાઈ, પરિવાર બધો સાથે રહે અને પરિવાર જેને કહેવાય એટલી નબળી સ્થિતિ અને પોતાને ભણવાનો એને ઉચ્ચ ઉચ્ચ જ્ઞાન લેવા માટે, ઉચ્ચ શિક્ષણ માટે એને કે કોઈ પૈસો ના આપે, ત્યારે વડોદરાના સયાજી ગાયકવાડે એને શિષ્યવૃત્તિ આપી અને અમેરિકા મોકલ્યા અને અમેરિકાની યુનિવર્સિટીમાં, કોલંબોની યુનિવર્સિટીઓમાં પીએચડી થયા. વિચારતા કરો, જ્યારે ભણતા હતા ત્યારે એના બે બાળકો અવસાન પામ્યા.